અભિશાપ. ઘણી વખત નહીં ગમતી, બિનજરૂરી, નકામી વસ્તુઓ જિંદગીમાં આપોઆપ આવી જતી હોય છે અને જે ઉપયોગી છે, જેની જરૂર છે, એના માટે ખૂબ પ્રયત્નો કરવા પડતા હોય છે. આપણે રોજબરોજની જિંદગીમાં પણ આપણે જોઈએ છીએ ને, ઘરમાં કચરો આપોઆપ આવી જાય છે, સફાઈ કરવી પડે છે. બાળક અપશબ્દો જાતે શીખી જાય છે, શ્લોક, પ્રાર્થના શીખવવી પડે છે. આ શિરસ્તો છે જિંદગીનો. કંઈક સારું કરવું છે, કંઈક મેળવવું છે, તો એના માટે ત્યાગ કરવો પડશે, મહેનત કરવી પડશે અને સમજણ કેળવવી પડશે. અભિશાપ વાર્તામાં દારૂ અને દૂધના દ્રષ્ટાંત અથવા રૂપક દ્વારા આ જ વાત સમજાવવાની કોશિશ કરી છે કે જે ફાઇનાન્શિયલ પ્લાનિંગ તમારા 15, 20, 25 વર્ષ પછી અને ઇમિડિયેટ તમારા પરિવારને જે સુરક્ષા આપવાનું છે એ તમારા માટે જરૂરી છે. અને એ સમજાવવા માટે વીમા સલાહકાર તમારા ત્યાં વારે વારે ધક્કા ખાય છે, જ્યારે બિનજરૂરી ખર્ચો કરવા માટે તમે જાતે પ્લાનિંગ કરીને ઉપડી જાઓ છો.